ડોક્ટર મનીષ કુમાર બંસલના હસ્તે ચાઇલ્ડ વેલફેર કમિટીને સોંપવામાં આવેલ જ્યારે જિલ્લા કલેક્ટર શ્રીએ સર્ટી હોસ્પિટલ ખાતે જિલ્લા બાળકોના વિભાગની મુલાકાત લઈ આ ત્યજી દેવેલ બાળકના સ્વાસ્થ્ય અંગેની સંપૂર્ણ માહિતી મેળવી હતી આ બાળકના સ્વાસ્થ્ય સ્વજન વિકાસ મેડિકલ હિસ્ટ્રી અને તેને આપવામાં આવેલી સારવાર અંગે માહિતી મેળવીને સર્ટી હોસ્પિટલના બાળકોના વિભાગની કામગીરીને બિરદાવી હતી ભાવનગર શહેરની સર્ટી હોસ્પિટલના ગાયનિક વિભાગમાં ગત ફેબ્રુઆરી માસમાં એક મહિલાએ બાળકને જન્મ આપ્યો હતો અને બાદમાં આ મહિલા પોતાના નવજાત બાળકને ત્યજીને ફરાર થઈ ગઈ હતી આ બાળકને કલેક્ટર શ્રીના હસ્તે સર્ટી હોસ્પિટલ ખાતે ચાઇલ્ડ વેલફેર કમિટીને સોંપવામાં આવેલ અને ભાવનગરના તાપીબાઈ વિકાસ ગૃહ જઈને આ બાળકનો શિશુ ગૃહમાં પ્રવેશ કરાવ્યો હતો તેમજ તાપીબાઈ વિકાસ ગૃહ દ્વારા બાળકોના સંભાળ અને સ્વરભાગી વિકાસ માટે કરવામાં આવતી કામગીરીની માહિતી મેળવી હતી અશ્વિન ગોહિલ જી ન્યૂઝ ભાવનગર આજે ચાઇલ્ડ વેલફેર કમિટીના ચેરમેન તરીકે હું કહી શકું કે મારા માટે બહુ મોટો દિવસ છે કારણ કે આજે હું અને સીડબ્લ્યુસીના જે બાકી જેટલા પણ મેમ્બર્સ છે અમે લોકો અહીંયા સરટી હોસ્પિટલમાંથી એક મેલ ચાઈલ્ડ છે તેનું અમે નામ ધ્યેય પાડ્યું છે અને હોસ્પિટલના રેકોર્ડ પ્રમાણે ટીનીબહેન મુકેશભાઈ નાયક એની મધરનું નામ છે એ ત્રેવીસ બે બે હજાર પચીસના રોજ આ બાળકના અહીંયા હોસ્પિટલમાં ત્યાં જઈને જતા રહ્યા અમે લોકો એને શોધવાનું પોલીસ એફઆઈઆર વગેરે જે ફોર્મેલિટી છે આ બધું કરી દીધું છે આજે બાર મેના દિવસે અમે આ બાળક ધ્યેયને અહીંયા જે તાપીભાઈ બાલગૃ જો એસ એ એ સ્ટેટ એડોપ્શન એજન્સી છે એમાં લઈ જવા માટે અહીંયા હોસ્પિટલમાં આવ્યા છે અને પછી કાલે ન્યૂઝપેપરમાં એડવર્ટાઈઝ આવશે સાઠ દિવસ સુધી કોઈપણ આ બાળક વિશે પોતાનો હક જતાવી શકે છે અને સાઠ દિવસ પછી જે કારા સેન્ટ્રલ એડોપ્શન રિસોર્સ ઓથોરિટી એમાં આ બાળકનું નામ અને બધી વિગત ચઢાવી દેવામાં આવશે અને પછી સરકારના નીતિ નિયમ પ્રમાણે એડોપ્શનની જે કાર્યવાહી થશે આ થશે સો કલેક્ટર તરીકે અને સીડબ્લ્યુ સીના ચેરમેન તરીકે હું કહી શકું છું કે મારા માટે પણ બહુ આજ સારો દિવસ અને સારા અઠવાડિયાની શરૂઆત થઈ છે અને હું કોશિશ કરી કે હું પોતે બાળકને લઈને ત્યાં તાપી વિકાસ ગૃહ તાપીભાઈ ગૃહમાં મૂકીને આવીશું અને ખૂબ જ સરસ દિવસ છે મારા માટે થેન્ક યુ આમાં કેસ થોડોક જુદો પ્રકારનો છે નોર્મલ સંજોગોમાં શું હોય છે કે સીડબ્લ્યુસી તેજેલા બાળકને લઈને હોસ્પિટલમાં આવે છે અહીંયા જે માતાની ડિલિવરી હોસ્પિટલમાં જ થઈ હતી એટલે ગાયનિકમાં અને પછી કોઈ પણ કારણવશ એ માતા અને એના જો પરિવારજનો આ લોકો જતા રહ્યા તો આ અમારા માટે પણ એક નવો કેસ હતો તો એને ઉકેલવામાં અને એમાં શું ફોર્મેલિટી થશે એટલા માટે થોડુંક ટાઈમ લાગી ગયો